ઓમ શ્રી પરમાત્મને નમઃ. કાર્પણ્ય દોષો અપ્યત સ્વભાવ પૃચ્છામિ ત્વામ ધર્મ સંમૂઢચેતાઃ યચ્છ્રેયઃ સ્યાન્નિશ્ચિतं બ્રૂહિ તન્મે શિષ્યસ્તેહં શાધિ મામ ત્વામ પ્રપન્નમ. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. શું આપ ઈશ્વરને માનો છો? આ પ્રશ્નનો ઉત્તર હામાં દેનારી વ્યક્તિઓ ઘણી મળી જશે, પણ ઈશ્વરને ચાહનારી વ્યક્તિઓ ભાગ્યે જ કોઈ મળે. તેથી એક શંકા ઊભી થાય છે કે શું પોતાને ઈશ્વરવાદી એટલે કે આસ્તિક કહેનાર બધા લોકો વાસ્તવમાં ઈશ્વરને માને છે? કારણ નિયમ એ છે કે જે ઈશ્વરને માનશે તે ઈશ્વરને ચાહશે પણ ખરો, પરંતુ જોવા મળે એ છે કે લોકો માને છે ઈશ્વરને પણ ચાહે છે સંસારને. એ જ કારણે લોકો ઈશ્વરની વાતો કરે છે, કથા સાંભળે છે, સત્સંગ કરે છે, જ્ઞાનની વાતો કરે છે, પણ રૂપિયા સામે આવતાની સાથે જ બધું ભૂલી જાય છે. જેવી રીતે આકાશમાં ઊંચાઈએ ઉડી રહેલું ગીધ પૃથ્વી ઉપરના માંસને જોતાની સાથે જ તેના ઉપર ઉતરી પડે છે. મિત્રો, કારણ એ છે, મનુષ્ય આસ્તિકવાદી પોતાને માને તો છે કરે, ઈશ્વરને માને તો છે, પરંતુ એના અંતઃકરણમાં રૂપિયાનું વધારે મહત્વ છે, ઈશ્વરનું મહત્વ ઓછું છે. તેનો ઈષ્ટદેવ રૂપિયો છે, ઈશ્વર નહીં. ગોસ્વામી તુલસીદાસજી મહારાજે આના પહેલા લખી જ દીધું હતું કે બ્રહ્મ જ્ઞાન વિના નારી નર કહી ન દૂસરી બાત, કૌડી લાગી લોભ બસ કરહી વિપ્ર ગુરુ ઘાત. એનો અર્થ એ છે કે સ્ત્રી પુરુષ બ્રહ્મના સિવાય બીજી વાત કરતા નથી, પરંતુ તેઓ લોભવશ ઘણા ઓછા લાભને માટે બ્રાહ્મણ અને ગુરુની પણ હત્યા કરી નાખે છે. હવે મિત્રો, એક એક્ઝામ્પલ દ્વારા આપણે સમજીએ કે મનુષ્ય ઈશ્વરને માને છે કે સંસારને વધારે માને છે. એક ગુરુજીએ બિલાડી પાળી હતી. જ્યારે તેઓ શિષ્યોને ભણાવતા હતા ત્યારે તે બિલાડી સ્થિર થઈને બેસી જતી હતી અને તેઓ તે બિલાડીના માથા ઉપર દીવો રાખી દેતા હતા. તે દીવાના પ્રકાશમાં તેઓ શિષ્યોને ભણાવતા હતા. બધા લોકો બિલાડીની એકાગ્રતાની બહુ પ્રશંસા કરતા હતા. એક શિષ્યને કોઈ વાત સૂઝી આવી. તે એક દિવસ છુપાવીને ઉંદર લઈ આવ્યો. જ્યારે ગુરુજી ભણાવી રહ્યા હતા ત્યારે તેણે ચૂપકીથી ઉંદર છોડી મૂક્યો. ઉંદરને જોતા જ બિલાડી તેના ઉપર કૂદી પડી. દીવો પડી ગયો અને અંધારું છવાઈ ગયું. વાસ્તવમાં બિલાડીની એકાગ્રતા ત્યાં સુધી હતી કે જ્યાં સુધી તેની સામે ઉંદર નહોતો આવ્યો. તેવી જ રીતે લોભી મનુષ્ય ત્યાં સુધી જ્ઞાની બનીને રહે છે જ્યાં સુધી તેની સામે રૂપિયો નથી આવતો. કામી મનુષ્ય ત્યાં સુધી ધર્માત્મા બની રહે છે કે જ્યાં સુધી તેની સામે સ્ત્રી નથી આવતી. હવે મનુષ્ય હવે મિત્રો બીજી વાત કે મનુષ્ય શરીર કર્મયોની છે. આ શરીરમાં મનુષ્ય નવું કર્મ એટલે કે પુણ્ય કર્મ કરી શકે છે. ભગવાને જીવને પોતાનું કલ્યાણ કરવાને માટે મનુષ્ય શરીર આપ્યું છે અને તેની પૂરતી સાધન સામગ્રી પણ ભગવાને આપી છે. ધર્મ, અર્થ, કામ, મોક્ષ એ ચારમાંથી ધર્મનું પાલન તથા મોક્ષની પ્રાપ્તિ કરવાનું મનુષ્યના પુરુષાર્થને આધીન છે.
આ વાતને ખૂબ જ સમજવા જેવી છે મિત્રો કે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ એ ચારમાંથી ધર્મનું પાલન તથા મોક્ષની પ્રાપ્તિ કરવાનું મનુષ્યના પુરુષાર્થને આધીન છે અને અર્થ અને અર્થ તથા કામ એ બંને મનુષ્યના પ્રારબ્ધને આધીન છે. જેવી રીતે મનુષ્ય લોટાને ગમે તો ડોલમાં ડૂબાડે અને ગમે તો સમુદ્રમાં ડૂબાડે, પરંતુ તેમાં એક લોટાભર પાણી જ આવશે.